જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આસો સુદ્ધ અષ્ટમી તિથિ એટલે નવરાત્રિનું આઠમું નોરતું નવરાત્રિના આઠમા નોરતે માના આઠમા સ્વરૂપમાં મહાગૌરીની પૂજા કરવામાં આવે છે તથા આ દિવસે માતાના નવ સ્વરૂપોની પણ પૂજા કરાય છે નવરાત્રિનો આઠમો દિવસ ખૂબ જ મહત્વનો છે કારણ કે આ દિવસે કન્યા પૂજન કરાય છે તથા પોતાના દેવ કે દેવીને નૈવદ્ય ધરાવવામાં આવે છે તો મિત્રો આજના શુભ દિવસે નવરાત્રિના આઠમા દિવસે કરવામાં આવતી મહાગૌરીના સ્વરૂપ વર્ણનની કથા સાથે સાંભળશો કુલદેવીનો સુંદર પર્વો અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સૌ પહેલા મહાગૌરીના સ્વરૂપ વર્ણન ની કથા સાંભળશું બોલો મહાગૌરીની જય નવરાત્રીના આઠમા દિવસે મહાગૌરી દેવીની પૂજા અર્ચના કરાય છે જેને અષ્ટ વર્ષ ભવેદ ગૌરી પણ કહેવાય છે તેની ઉંમર આઠ વર્ષની છે તેના તમામ ઘરેણા અને કપડાં સફેદ છે તેથી જ તેને શ્વેતાંબર ધરા પણ કહેવામાં આવે છે તેને ચાર શસ્ત્ર છે તેનું વાહન વૃષભ છે તેથી તેને વૃષારૂત પણ કહેવામાં આવે છે તેમનો ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે નીચેનો હાથમાં ત્રિશુળ છે અને નીચલા ડાબા હાથમાં વર મુદ્રા ધરાવે છે તેમની આખી મુદ્રા ખૂબ જ શાંત છે મહાગૌરીએ શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે તીવ્ર તપસ્યા કરી હતી તેના કારણે તેનું શરીર કાળું પડી ગયું હતું પરંતુ તેની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ગંગાના પવિત્ર જળથી તેના શરીરને ધોઈ નાખ્યું તેજસ્વી સ્વરૂપ બની ગયું તેથી જ તેને મહાગૌરી કહેવામાં આવ્યા તે અવિરત ફળદાયી છે તેની પૂજા કરવાથી ભક્તની બધી જ અશુદ્ધિઓ ધોવાઈ જાય છે પૂર્વ સંચિત પાપો પણ નાશ પામે છે મહાગૌરીની પૂજા ઉપાસના લાભદાયી છે

આ અષ્ટમી ખૂબ જ શુભ માનવામાં આવી છે આથી આ મહાઅષ્ટમીના દિવસે દેવી દુર્ગાની પૂજા કરવી તે ઉપરાંત કન્યા પૂજન કરવાનું પણ વિશેષ મહત્વ છે આ દિવસે કન્યા પૂજન કરી તેમને પૂજન કરાવવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિમાં વધારો થાય છે ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર મહાઅષ્ટમીના દિવસે કેટલાક ઉપાય કરવાથી વ્યક્તિની દરેક મનોકામના ઈચ્છા પૂર્ણ થાય છે

ઘરની સુખ શાંતિ માટે દુર્ગા અષ્ટમીના દિવસે તુલસી ક્યારે નવ દીવા પ્રગટાવવા અને તેની પ્રદક્ષિણા ઘરના તમામ રોગ દોષનો નાશ થશે અને પરિવારના સભ્યોમાં પ્રેમ વધશે જ્યોતિષ શાસ્ત્રના અનુસાર જો ઘરમાં કોઈ દુઃખ કે તકલીફ હોય તો મહાઅષ્ટમી ના દિવસે પીપળાના અગિયાર પાન પર ઘી અને સિંદુર ભગવાન રામનું નામ લખવું તેની માળા બનાવી આ માળા હનુમાનજીને પહેરાવવી આમ કરવાથી તમામ પ્રકારની આપત્તિ અને આફતો તમારા ઘરથી દૂર રહેશે મિત્રો નવરાત્રિની અષ્ટમી તિથિને મહાઅષ્ટમી કહેવાય છે આ અષ્ટમીએ મહાગૌરીના રૂપમાં દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે આ દિવસે અસ્ત્રોના રૂપમાં દેવીની પૂજા કરાય છે તેથી કેટલાક લોકો તેને વીર અષ્ટમી પણ કહે છે

દૂધ ખીર અથવા તો દૂધ પાકનો સંપત્તિમાં વધારો થશે આ અષ્ટમીના દિવસે અગિયાર સૌભાગ્ય સ્ત્રીઓને સૌભાગ્યની વસ્તુ અર્પણ કરવાથી પતિની લાંબી આયુષ્ય વધે છે જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે દુર્ગા અષ્ટમીના રાત્રે દેવી મંદિરમાં માતા રાણીના સ્થોળ શણગારને ગુપ્ત રીતે અર્પણ કરવાથી જીવનમાં આવતી તમામ મુશ્કેલી દુઃખ સમસ્યા દૂર થઈ જાય છે જીવનમાં સુખ સમૃદ્ધિ યશ કીર્તિ પ્રાપ્ત થાય છે નવરાત્રીના નવ દિવસ આદિશક્તિ માં દુર્ગાના નવ સ્વરૂપ ની પૂજા કરવામાં આવે છે પરંતુ અષ્ટમી ની તિથિ નું વિશેષ મહત્વ છે નવરાત્રી ના આઠમા દિવસે એટલે કે આઠમા નોરતે જપ અને હવન કરી મા દુર્ગા પાસે સુખ સમૃદ્ધિ સન્માન અને સારા સ્વાસ્થ્ય મહાગૌરી સ્વરૂપ વર્ણન કથા હવે સાંભળશું કુલદેવી નો ગરબો સુંદર શબ્દો માં બોલો મા કુલદેવી ની જય સાત દેવીરો एवा सात सात देवी सारो मानता हे कोइ न कुल कै तोल रे कुल देवी माता रक्षा करो अमारा कुळनि हे कोइ न आवे कुल कै तोल रे कुल देवी माता चति राखो अमारा कुळनि एवा पेले नोरते माडी प्रगट थया एवा पेले नोरते माडी प्रगट थया हे बीजे माये धर आभूषण अंगरे कुल देवी माता रक्षा करो अमारा कुलनी बीजे माये धर आभूषण अंगरे कुल माता चढ़ती राखो अमरा कूड़ी ए बात जे ते खड़ग त्रिशूल धारा ए बात जे ते खड़ग त्रिशूल धारा ए चौथे माए मारियो महिषासुर रे कुलदेवी माता रक्षा करो अमरा कूड़ी

ये सोळ सजागारे देवी माता रक्षा करो अमारा पूर्णी छये ोळा शणगार रे देवी माता रक्षा करो अमारा पूर्णनी एवा सामे नोरते माडी संचारिया एवा नोरते माडी संचारिया आठमे माये आमे मायेननी हाशरे कुळदे माता रक्षा करो अमारा पूर्णनी आवे माये पुननी हाशरे कुळदे माता रक्षा करो अमारा पूर्णनी मारा कूर्णनिवा नवमे मारायणि एवा नवमे रूप रूपे हे दशमी माये कुल देवी माता रक्षा करो अमारा कुलनी दशमी माए आरोग्या दरे कुल देवी माता चढ़ती राखो अमरा कूड़ी एवं भक्तो पाए पड़ी ने बीनवे तमरा बाड़ोड़ा पाए पड़ी ने േ പൂർജോളി സംഭവോ ഈ ആശരേ കൂളദേവീ മാക്ഷോ അൂള હે પુરજો માળી સૌ ભક્તોની આશરે કુળ દેવી માતા ચડતી રાખો અમારા કુળની તો ખૂબ જ સુંદર માં મહાદેવીના સ્વરૂપ વર્ણની કથા અને માં કુળદેવીનો ગરબો સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યો છે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા મહાગૌરી તથા તમારા કુલદેવીનું નામ કોમેન્ટમાં જરૂર જણાવજો સાથે વિડીયોને લાઇક કરી કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ